Vapi KBS Commerce and Nataraj Professional Science કોલેજમાં 2023-24 ખેલ મહોત્સવ યોજાયો. Vapi KBS Commerce and Nataraj Professional Science કોલેજમાં 2023-24 ખેલ મહોત્સવમાં ગોલ્ડ મેડલ વિજેતા અને સિલ્વર વિજેતા વિદ્યાર્થીઓને વર્ષના બેસ્ટ એવોર્ડ સમિતિ દ્વારા ભારતભરમાં રમતગમતમાં સ્પર્ધામાં વિજેતા બનેલ વિદ્યાર્થીઓને કેબીએસ કોલેજમાં મેમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભારતભરમાં ભાગ લીધો હતો અને વિજેતા બની કોલેજનું નામ ઉજાગર કર્યું હતું.
આજે અમારી કોલેજમાં KBS Commerce and Nataraj Professional Sciences કોલેજમાં પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની યોજાયું હતું, જેમાં અમારા મુખ્ય અતિથિ યુતિબેન ગજરે હતા, જેઓ Working Committee Member, State Working Committee Member અને એક્સ સ્ટેટ સેક્રેટરી એબીવીપીના છે. અમારું મેઇન રીઝન એમને આજે બોલાવવાનું એ હતું કે એ યુવા જોડે એસોસિએટેડ છે, એમના ઘણા કામ કરે છે અને અમે આજના યુવાનોનું જે અચીવમેન્ટ છે, લગભગ અલગ અલગ, જેમ કે એનએસએસ છે, કલ્ચરલ છે, એકેડેમિક્સ છે, સ્પોર્ટ્સ છે, એમાં જે અચીવમેન્ટ છે તેને અમે આજે પ્રોત્સાહન આપવાના છે. તો એમના હસ્તકે આપીશું તો છોકરાઓને બી પ્રોત્સાહન મળશે અને એમના બે શબ્દ જે હતા તે પણ છોકરાઓને પ્રોત્સાહિત કરશે. એ હેતુથી અમે એમને આજે અહીંયા બોલાવ્યા હતા અને ખૂબ જ સરસ રીતે અમારો પ્રોગ્રામ આજે આયોજિત થયું છે અને એમની બી ખૂબ જ સરસ વાણી અને પ્રોત્સાહન વાણી હતી છોકરાઓ માટે અને ખૂબ જ મોટિવેટ થયા છે. અને સાથે સાથે અમે લોકો આખા વર્ષ દરમિયાન જે છોકરાઓએ સ્પેશિયલી કંઈ એચીવ કર્યું હોય, like best boy, best girl, કે કોલેજના આઇકન હોય, કલ્ચરલ એક્ટિવિટીઝમાં ખૂબ સરસ પ્રદર્શન કર્યું હોય, એકેડેમિક્સમાં ખૂબ સરસ કર્યું હોય, તો અમે એમને સ્પેશિયલ એવોર્ડ પણ આપ્યા છે, like best boy, best girl, best cultural boy or girl of the year, icon of KBS College, કે sports person of the college, એમાં પણ બોય અને ગર્લ જે એચિવમેન્ટ હોય તે પ્રમાણે અમે એમને આજે સન્માન કર્યું છે. અને આજનો અમારો જે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની હતી તે ખૂબ જ સરસ રીતે સમાપન થયું છે.
યુતિ પ્રદીપ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજે કેબીએસ કોલેજ ખાતે ખૂબ જ સરસ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન કાર્યક્રમમાં મારે જોડાવાનું થયું, તો હું કોલેજના સંસ્થાપકો, પ્રિન્સિપલની આભારી પણ છું. અને આ કાર્યક્રમમાં જોડાવાથી ધ્યાનમાં આવ્યું કે વિદ્યાર્થીઓ સાચે આજ આપણું જે યુથ છે તો કેટલું સક્રિય છે, કેટલી સારી રીતે કોલેજના બધા વિવિધ કાર્યક્રમો પાર્ટિસિપેટ કર્યું છે અને એક સારો અનુભવ પણ મને થયો છે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ તરફથી હું કોલેજને અભિનંદન પાઠવું છું કે આવી એક્ટિવિટી હંમેશ ચાલુ રાખે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપતા રહે.